નમસ્કાર, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. ઇસ્લામ ધર્મના આખરી નબી મોહમ્મદ સાહેબના જન્મદિવસની તળાજામાં અલગ રીતે ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મના આખરી નબી મોહમ્મદ સાહેબના જન્મદિવસની અને વિલાદત દિવસ ઈદ એ મિલાદના પવિત્ર દિવસે પંચશીલ સોસાયટીમાં આંગણવાડી કેન્દ્ર નંબર નવ તે વિસ્તારમાં આગેવાનો, નગર સેવકો અને કાર્યકરો અને વાલીઓની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ, ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એમાં અયુબભાઈ દસાડિયા, અબુભાઈ મલારા, રુસ્તમભાઈ કુરેશી, ફિરોજભાઈ પીઠડિયા, રફીકભાઈ બિલખિયા, અલ્તાફભાઈ સુડેસરા, આફતાબભાઈ દસાડિયા સહિતના આગેવાનો સહિત વાલીઓએ ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કર્યું હતું અને વૃક્ષ વાવો અને પર્યાવરણ બચાવો, વૃક્ષનું જતન, આબાદ વતન જીવન વિશે અયુબભાઈએ સમગ્ર માહિતી આપી હતી. આ સમગ્ર પ્રોગ્રામનું આયોજન સંચાલન વર્કર નજમાબેન અને પ્રગતિબેન દ્વારા કરવામાં આવ્યું હતું. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તમારું નામ છે?
આભાર.
મારું નામ અયુબભાઈ દસાડિયા છે. તળાજા સિપાહી જમાતના પ્રમુખ છું.
હા.
આ વોર્ડમાંથી નગર સેવક પણ રહી ચૂક્યો છું.
હમ.
મારા વોર્ડની અંદર આંગણવાડીની અંદર આજે એક શાનદાર પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અમારા નબી સાહેબ છે, એમનો આજે જન્મદિવસ છે. એ જન્મદિવસ નિમિત્તે અમે અહીંયા વૃક્ષ રોપણનો કાર્યક્રમ અને બચ્ચાઓને આઈસ્ક્રીમ છે, નાસ્તા પાણી છે, એવો બધો ઇનામનો પ્રોગ્રામ કર્યો છે. અને એના માટે બધો આયોજન અમારે બિલખિયાભાઈ અને નજમાબેન જે અહીંના જે સંચાલક છે એમણે કર્યું છે. એટલે અમને બધાને નજમાબેન અહીંયા બોલાવ્યા છે આ પ્ર- મુબારક પ્રસંગે. તો અમને પણ ખુશી થઈ છે કે અમારા નબી સાહેબના જન્મ દિવસે અમારા ગામની અંદર કંઈક આવું થયું છે કે જે પર્યાવરણને લાભ થશે અને પર્યાવરણ હશે તો સારો વરસાદી જ ઓલામાં હશે અને એના માટે આપણા ગામને ફાયદો થશે, દેશને ફાયદો થશે, પર્યાવરણને આપણે સાચવશું તો. જય હિન્દ, જય ભારત.